નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે નહિવત વરસાદ પડ્યો, ક્યાંય વરસાદ પડવાના અહેવાલ મિત્રો મળી રહ્યા નથી. છતાં પણ ક્યાંક મિત્રો એકાદું ઝાપટું પડ્યું હોય તો મિત્રો નવાઈ નહીં કહી શકાય, કારણ કે ચોમાસાએ ગુજરાતમાંથી વિદાય લઈ લીધી છે અને જેની સત્તાવાર રીતે જાહેરાત પણ મિત્રો હવામાન વિભાગે મેપ જાહેર કરી અને મિત્રો કરી દીધી છે. એટલું જ નહીં, મહારાષ્ટ્રમાંથી પણ ચોમાસાએ વિદાય લઈ લીધી છે અને ગુજરાતની અંદર હાલ મિત્રો ભૂર વાઈ રહ્યો છે. વહેલી સવારે મિત્રો ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે અને બપોરે ગરમી, એટલે કે ડબલ ઋતુ જોવા મળી રહી છે. પરંતુ સૌથી મોટી અપડેટ એ છે કે ખાસ કરીને દિવાળી બાદ મિત્રો ફરી એક વખત વરસાદનો મિત્રો ગુજરાત ઉપર મિત્રો સામનો કરવો પડી શકે છે, કારણ કે ખાસ કરીને અરબી સમુદ્ર તરફ અને બંગાળની ખાડી તરફ મિત્રો ખાસ કરીને પેસિફિક મહાસાગર ઇન્ડોનેશિયા તરફથી બંગાળની ખાડી ઉપરથી મિત્રો કેટલોક ભેજ આવી રહ્યો છે, જે તમે લાઈવ વિડીયોની અંદર પણ જોઈ શકો છો. આ ભેજને કારણે જ મિત્રો આગામી સમયની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે. જો કે હાલ મિત્રો 15 દિવસ સુધી કોઈ વરસાદને લઈને સમાચાર નથી, કે 15 દિવસ રાહત મળશે. 15 દિવસ પછી મિત્રો આ વરસાદની આગાહી છે, એટલે કે હજુ આ ભેજ અહીંયા છે, ત્યારબાદ મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરવાના છીએ. આગામી 15 દિવસ સુધી વરસાદના ડેટા જોવાના છીએ. ઘેલી ચિત્રા નક્ષત્ર શરૂ થઈ ગયું છે, પરંતુ આ નક્ષત્રમાં વરસાદ નથી. ત્યારબાદ સ્વાતિ નક્ષત્ર છે અને એનું વાહન ડેડકો છે, તો તેને લઈને વરસાદને લઈને આગાહી છે. તેમજ મિત્રો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગની આગાહી પણ જોશું, તો આ વિડીયોના અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આપને મિત્રો જણાવ્યું તેમ કે હાથીઓ નક્ષત્ર મિત્રો પૂરો થઈ ગયો છે અને હાથિયા નક્ષત્રની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો, જે મિત્રો ગઈકાલે રાત્રે 8 વાગે પૂરો થયો હતો. 10 તારીખ સુધી આ હાથીઓ નક્ષત્ર ચાલુ હતો. ત્યારબાદ મિત્રો ગઈકાલથી રાત્રે 8થી ઘેલી ચિત્રા નક્ષત્ર બેસ્યું છે અને ઘેલી ચિત્રા નક્ષત્ર છે એવું છે, જો એ ઘેલું બને તો મિત્રો ભૂક્કા કાઢી નાખતો હોય, ખૂબ જ ભારે વરસાદ. એક વર્ષ તો 999 નદીઓ છે એ સર્જન થઈ હતી, એટલો ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો. તો તેને લઈને જ એને ઘેલી ચિત્રા કહેવામાં આવશે, જે 10 તારીખથી લઈને 24 તારીખ સુધી મિત્રો રહેશે, એટલે કે દિવાળી પછી મિત્રો દિવાળી 20 તારીખે છે. બેસતું વર્ષ આપણે જોવા જઈએ તો 22 તારીખે છે, 23 ભાઈબીજ અને ખાસ કરીને આખા ત્યારબાદ ત્રીજ, તો 23 તારીખ પછી 24 તારીખે આ નક્ષત્ર ચેન્જ થઈ રહ્યું છે.
હાલ મિત્રો આ નક્ષત્રનું વાહન છે એ હાથી છે અને હાથીને વરસાદ ગમતો ન હોવાને કારણે મિત્રો આ નક્ષત્રમાં વરસાદને લઈને કોઈ યોગ નથી. ત્યારબાદ મિત્રો છેલ્લે આવશે સ્વાતિ નક્ષત્ર, જેની અંદર જે વરસાદ પડતો હોય છે એને માવઠું કહેવામાં આવે છે. પરંતુ આ વર્ષે આ નક્ષત્રનું વાહન છે ડેડકો છે અને ડેડકાને મિત્રો આમ તો જોવા જઈએ તો વરસાદ ગમતો હોવાને કારણે 24 તારીખ પછી મિત્રો વરસાદના યોગ બની રહ્યા છે, જે વિડીયોની અંદર પણ આપણે બતાવવાના છીએ. તો આ નક્ષત્રમાં કેવો વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે, ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગ આના વિશે શું કહી રહ્યા છે, તો આ તમામ માહિતીની વાત આપણે કરવાના છે. તો સૌપ્રથમ મિત્રો અહીંયા જોઈ લેવી કે ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગે સત્તાવાર રીતે મિત્રો અહીંયા એટલે કે આ જે વિસ્તારો છે એની અંદર ઠંડી હવા હવે મિત્રો કવા છે એ વાવવાનું છે, ભૂરવા વાવવાનું શરૂ થઈ ગયું છે. એટલે એની હિસાબે જોવા જઈએ તો આ વિસ્તારમાંથી ચોમાસે વિદાય લઈ તો હવે મિત્રો કોઈ વરસાદને લઈને શક્યતા નથી. દિવસે ને દિવસે મિત્રો વાતાવરણ છે વધારે ક્લીન જોવા મળશે. જો કે ગરમીનું તાપમાન છે એ રહેવાનું છે અને બંગાળની ખાડીમાં નીચલા લેવલે અહીંયા તમે જોઈ શકો હિન્દ મહાસાગરની અંદર નીચલા લેવલે મિત્રો હલચલ શરૂ થઈ જાય છે, પરંતુ ગુજરાત ઉપર તે વધારે અસર કરશે નહીં. વધારે અસર શરૂ થશે મિત્રો અહીં તમે જોઈ શકો છો 19 તારીખ પછી બંગાળની ખાડીમાં તમિલનાડુના કાંઠે અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર એક હવાનું ખાસ કરીને હળવું દબાણ બની રહ્યું છે, એટલે કે ડિપ્રેશન બની રહ્યું છે અને તે ડીપ ડિપ્રેશનની અંદર પણ જઈ શકે છે, જે 24 તારીખે તમે જોઈ શકો છો જે મિત્રો આગળ વધી અને અહીંયા તમે જોઈ શકો છો છેક મિત્રો છે એ આવી રીતે મિત્રો આગળ વધી રહ્યા છે. તો એનો મતલબ એમ થયો કે ખાસ કરીને આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે. જો કે મિત્રો ખાસ કરીને એ જ અસર નથી, જો આ જોરદાર વધારે મજબૂત સાયક્લોન બનશે તો જ તેની અસર થશે, કારણ કે હવે છે શિયાળો પવનો શરૂ થઈ ગયા હોય છે, જેને લઈને હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થતી હોય છે અને આ બંને વચ્ચે મિત્રો ફાઇટ થતી હોય છે. ખાસ કરીને ઠંડા પવનો છે એ સમગ્ર ભારતને ઘેરી વળવાનું કામ કરતા હોય છે, જ્યારે નીચલા લેવલેથી ભેજવાળા પવનો છે જેની વચ્ચે ગુજરાતની અંદર ડબલ ઋતુવાળું વાતાવરણ છે જોવા મળતું હોય છે. તો આ સિસ્ટમ વધારે મજબૂત બનશે તો જ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે, બાકી વરસાદને લઈને આગાહી નથી. પરંતુ અત્યારના ડેટા, અત્યારના બધા મેપ એવું કહી રહ્યા છે ખાસ કરીને આ સિસ્ટમની અસર છેક ગુજરાતમાં નહીં પરંતુ છેક રાજસ્થાન સુધી અને સિંધ પ્રાંત સુધી થવાની છે. તો તેની હિસાબે વાતાવરણમાં પલટો આવે, વાદળછાયું વાતાવરણ જોવા મળે, ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળે, ક્યાંક એકાદ ઇંચ સુધીનો વરસાદ જોવા મળે, તો તેવી શક્યતા છે એ ખાસ કરીને જોવા મળી શકે છે. છતાં પણ તેની પળે પળની અપડેટ વરસાદને લઈને ક્યાં ક્યાં એરિયામાં વરસાદ છે. હાલ મિત્રો 24 તારીખ સુધી કોઈ વરસાદને લઈને આગાહી નથી. જો હવે તેની આગાહી પ્રમાણે ચેન્જ થશે તો તેની માહિતી અમારી યુટ્યુબ ચેનલ પર મળતી રહેશે, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.